હા, અમારે તો અમે ભાગ્ય વાવે છે, એ લોકો બધું સંભાળે છે ખેતીનું. અમે જોવા આવીએ એવડા ત્યાં કેવડા નાસ્તો કરવાની જ મજા આવે.
આ વ્યૂ કેવો મસ્ત છે સામે સામે આવો વ્યૂ છે અને સામે નાસ્તો કરવાની મજા આવે શાંતિથી. શું કરે છે કિસ્સુ? કિસ્સુબેન અત્યારે ચિપ્સની તૈયારી કરે છે, ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવે છે અને હું પાણીની બોટલ ભરી લઉં. અમારે જવાનું છે અત્યારે. અત્યારે વાડીએ જઈ આવીએ. કેટલા ટાઈમથી વાડીએ નથી ગયા, તો આજ તો વાડીએ કોઈ વિચાર છે, વાડીએ આટો મારી આવે. માંડવી માંડવી ઉપડી ગઈ છે ને હવે ઘઉં વાવ્યા છે, તો જઈ આવીએ. મહિનામાં એકાદ દિવસ જવું જોઈએ ને વાડીએ. હા કિસ્સુ?
હમ.
કિશુને કહું છું પણ કિશુન નથી આવતી.
અમારા હોમવર્ક નો પછી આજ માંડ એક તો રજા મળી હોય
રજા કાલ છે, કાલ રવિવાર છે, આજ નથી.
તોય.
વિચાર છે જવાનો, ખેતરે પ્લાન છે કંઈક બનાવીને ખાય રોકાય એવો, પણ હવે એવું પોસિબલ થતું નથી. પાણીની બોટલ ભરી લઉં, કંઈક નાસ્તો બાસ્તો ત્યાં કરશું. અમે જયા છીએ અત્યારે વાડીએ. વાડીએ આટો મારવા જાય છીએ. એ હવે અમે નીકળીએ છીએ. હવે અત્યારે બનાવી છે ફ્રેન્ચ ફ્રાઈઝ ને ઓલું ને ઓલું ને ઘરે બેઠી બેઠી, અને અમે જઈ આવીએ વાડીએ. સંજય રાહ જોઈ છે. એ બધું સાફ સુફ કરી નાખ્યું છે, ઉપર કરે પ્લાસ્ટર. એટલે જુનાગઢમાં રોડના કામ પૂરા જ નથી થતા, રોડ ખોયદા ખોદ થયા છે. હજી આ રોડ એ માંડ હમો થયો, અહીંયા તોડ નાખ્યા છે બધે. કામ ચાલુ જ છે રોડના. યાર્ડમાં માંડવી હજી જ લાઈનમાં ઊભી છે, હજી માંડવી વારા નથી આવ્યા. આ જો કેવી મસ્તીની કેળ છે, કેળ છે ને કા? આ કેળનું ખેતર છે. વંથલીની મેન બજાર અહીંયા છે, બસ સ્ટેન્ડ. આ મહાનગરપાલિકા વંથલી, પોલીસ વાળા ઉભી રહી ગયા છે. ચીકુ ને બોરની સીઝન ચાલુ છે જો. આ બધે ચીકુ હોય છે વંથલીમાં, ચીકુ જ હોય બધે. ચીકુની ખેતી અહીંયા જ થાય છે અમારે વંથલીમાં જ. આ લાઈનમાં ઊભા છે વંથલીમાં તો. નાસ્તો લઈ લે ને વાડીએ ખાઉં. નાસ્તો લઈ લીધો છે, હવે વાડીએ ખાઉં. પાણીની બોટલ તો છે જ ભેગી. વંથલી છે ને ચીકુ અને કેરી માથે પ્રખ્યાત કા? કેરીના આંબા અને ચીકુડી એ બે વસ્તુ હોય. આ ઉબેણ નદી છે, ઉબેણ નદી આખી ભેરી જો અત્યારે ચોમાસું ગયું છે. ઓર્ગેનિક ફાર્મ, વાડીની મોજ હો. જો ભેહું ચારે છે. મસ્ત. આ તુવેર જ છે. આ જો કેવી તુવેરે બધે મસ્ત ઉગી ગઈ છે.
ફોટા અસલ આવે.
હમ આમાં સારા હોય તો મને આ તો મસ્ત ગમે. આ છે ને બાગે મરી એમ કેવું છે ઘર મસ્ત. આવું એવું સપનું છે આપણું થાય. રેવા આવતા કઈ ના પડે, પણ તમે આવા તો જોયા ને.
હું છે ને કાંઈ મારા અહીં સવાર ઉઠી જાઉં.
ફ્રી આવું તો એ મન છે તો અહીંયા ખેતર અહીંયા આવવાનું.
હદ દેખીને દૂધની કોથળી ઘટે જ લેતા આવીએ, ઓલું ઘટે જ લેતા આવીએ. શું
એ તો પછી ફ્રીજ બ્રીજ ને બધી અગાઉ લઈને રાખી દે હું આપણે,
અહીંયા એ લાઈટ ન હોય પાછો.
પછી બધી સુવિધા કરી લે. કા રહેતા હોય ને બધી સુવિધા ના થઈ જાય. અત્યારે પહોંચી ગયા છે ખેતરે. ખેતરે જો આગળમાં પાણી ભરેલા હતા, સાવ સુકાઈ ગયા છે અને આમાં પાણી હમણાં વાયરું જ લાગે છે. જો આ છે અમારું ખેતરમાં ઘઉં એવડા એવડા થઈ ગયા છે મસ્ત. અહીંથી આ કેળીએથી વયા જાય. એની પહેલા આવ્યા તો માંડવી એમાં થ્રેસરમાં હલવાણું હતું અને અત્યારે જો આ ઘઉં એવડો એવડો થઈ ગયો. બીજી વાર આવ્યા તો હમ પાણીનો પાઇપ છે, હા વાયરું છે એટલે
લાંબા કરીને રાખ્યા. ફેરવતા જાય, હાંધા કાઢતા જાય, ફેરવતા જાય.
માંડવી તો વેચાઈ ગઈ. કા માવઠું માવઠું પડ્યું ને તો માંડવી બગડી ગયા આજ વખતે.
વેચાઈ જ જાય ને, સરકારી સરકારી ભાવમાં વેચાઈ ગઈ.
સરકારી ભાવમાં વેચી નાખીશ. હવે ઘઉંમાં જો ઘઉં સરસ થઈ ગયો છે મસ્તીનો.
ખર્ચો નીકળ્યો માંડવી, બીજું કંઈ નથી બહુ.
ખર્ચો નીકળો ખર્ચો નીકળો નહીં હોય પણ તૂટાય છે મને તો લાગે છે.
આ તો પછી સહાય આવી ગઈ ને વીસ હજાર.
હા, સહાય આવી ગયા હશે ને. બિસાડાને જે ખેડૂત આની ઉપર જ હાલતું હોય છે ખેડૂતને, એને તો નુકસાની સારી આવી છે.
ઓકે, જોયું, સારો મસ્ત છે હાલવા માટે.
હા હે હમ
ગમે એવું હોય, વાણી વાયુ હોય તો ઉપાધિ નહીં. સારા ઉપર હેલી જવાનું.
સારો સરસ છે.
નીચે જવું પડે ખેતરમાં, હું જીવ જંતુનું એ ધ્યાન રાખવું પડે ખાવા.
હમ અહીંયા તો જો અહીંયા તો નથી વાંધો, અહીંથી આમ હાઈલા જઈએ તો સારું છે.
અહીંયા શું હાલીને જવું? હા, બરોબર છે.
રસ્તો તો આ રસ્તો સાફ કરવો પડે એમ છે સંજયજી, નહીં જો તો કરાવવો પડે એમ છે.
ચાલ નાખશે હવે, કરશે ને. શિયાળામાં ધાણા જેવું છે એ ઓટોમેટિક ઉગે. જો આ નવું નવું વસ્તુ
એક દી આમાં મજૂર લઈને આવવું જોઈએ, બે બાયું લઈ મારુતિ બેહાડી.
એ ઘર ઘરના કરે મજૂર. શું છે, ઘર ઘરના જ કરે, આમાં શું મજૂર હોય?
હે ઘર ઘરના કરે તો એક દી આવીએ, હું આવું ફેરી સાફ સુફ કરાવી જાઉં.
હમ
એક દી રોકાઈ જાય ખેતર, એ ખેતરની મજા અલગ જ હોય.
એટલું છે નહીં, એમાં લાંબુ વરગ જાય એટલે બે ત્રણ કલાકમાં થઈ જાય.
હે
વરગ જાય એટલે બધું બે ત્રણ કલાકમાં થઈ જાય કમ્પ્લીટ.
હા,
એમ તો સાફ તો કર્યું છે અહીંયા તો.
અહીંયા સાફ છે, અહીંયા જો આ રહ્યું, આ સાફ છે બધું.
હમ પછી આગળ આગળ કરવાનું છે થોડું.
ઓલું સાફ કરવાનું છે.
એટલે પોપિયા તો ગયા તારા ખિસકોલા જોજો
અહીંયા અમારું ખેતીવાળું મકાન ખિસકોલીઓને છે. એ ઘરી જાય ફોનમાં ખબર ન પડે કાંઈ.
કે જાય હારો કોઈ
આ તદી કેવું પાણી આમાં ભરેલું હતું, અત્યારે આ હાવ ખાલી થઈ ગયું. હે
થઈ જાય ને, ચોમાસાનું જ હોય પણ તારે ઘણું
આ ચીકુડી ચીકુડી ઉગી ગઈ છે મસ્ત. કેળે મારી જો કેળું તો અસલ થઈ ગઈ છે, કેળા નથી આવતા લાગતા.
ખાટલો ઢાળીને બેસી જવાનું.
હા, અહીંયા વિચાર છે હવે એક દી પાછું આવવાનો.
ને ટોપ માંડી દેવાનો અને અહીંયા રસોઈ બનાવી નાખવાની.
હા જો આ બહાર કાઢ લીધો લાગે છે હવે સુલો.
ને અહીંયા ઓલા પાઇપ હતા ને, પાઇપ હતા અહીંયા, પાઇપ હતા, પાઇપ.
હા આ બહાર સરસ કરી લીધું છે.
હમ
હવે પાછું એકવાર આવવું છે કા, અને પાછું અહીંયા આવું, બધા ભેગા થાય ને પાછું એ ફેમિલી આવવું છે અને રોકાવું છે ને અહીંયા કંઈ ખાવાનું બનાવીને વન ભોજન કરશું, ખેતર ભોજન.
હમ કઈ આવશું તો કરીએ. થઈ ગયું બાંધેલો વાળો.
અહીંથી આડી દરવાજો ખોલશે સંજય. હા સાચી વાત છે, થઈ ગયું સાફ બધું.
આમાં લાદીઓ ફિટ કરી દેવીશ.
જો આવું કંઈક છે અંદર.
અંદર જ થઈ ગયો.
સાફ સુફ તો નથી હજી.
લાઈટ કરું જામા.
આ સાફ કરી નાખ્યું લાગે અહીંથી, જો બધું.
એ બધા બાયણે વહી ગયું.
જો ગયા આપણે ગેસને
બનાવી દઈએ બારી ખોલીએ તો હમણાં હવા આવે ઠંડી આવી ગઈ.
ગેસને લઈ લઈએ ને એટલે અહીંયા આવીને રંધાઈ જાય આમ તો. આવું છે કંઈક. આ મોટો રૂમ છે મસ્ત. એક આ રૂમ છે, એક આ મોટો હોલ છે, ઓલું કિચન છે, અને પછી અહીંથી ઉપર જવાનું છે. મસ્ત છે આમાં. અને અહીંયા કદાચ આપણે રસોઈ બનાવી હોય તો બનાવાઈ જાય એમ છે. હવે સાફ સુફ થઈ ગઈ છે.
બારી ખોલી નાખીએ એટલે કાંઈ લાઈટ.
હા, એ અજવાળું થઈ જાય, મસ્ત હવા ઉજાસ વાળું છે. આ છે.
હવે બારોબાર જ બનાવાય, અહીંયા ન બનાવાય. બારોબાર એક કલાક જાય અહીંયા બનાવી નાખો ને એમ.
ના, ગેસનો બાટલો લઈ આવે તો અંદર બની જાય ને, ઘરની જેમ થઈ જાય.
બાટલો
બાટલો હોય ને ગેસ લઈ આવીએ ને એટલે મસ્ત થઈ જાય અંદર અંદર. આ હું અહીંયા પવનનું વળી થાય ન થાય.
એક આ તો ખાટલો ને ખુરશીની જરૂર છે હવે.
ખાટલો એ કાંઈ રાખવાની જરૂર છે આમ તો હવે.
બધું વાંધો નહીં.
ખેતરમાં જો મસ્ત એનો ઘઉં લાગે, સરસ ના ઉગી ગયેલું.
હા, તો ઓલા ખોલી નાખ્યું.
નીકળી
પરબાર ગમે ત્યાં ખોલતી નહીં. ત્યાં છે લાઈટ, ત્યાં લેમ્પ ના અહીંયા માન ફીટ બાથરૂમ બહાર વર્ગી ગઈ.
મોબાઈલ મોબાઈલ નહીં. આ બાથરૂમ સાફ કરી નાખે તો આપણે બે ઘડી રોકા હોય ને તો
એમાં કંઈ વાંધો નથી, પણ ત્યાં જતી તો વહી જાય હમણાં અહીંયાથી. બાથરૂમ સાફ કરી નાખ્યું. આ કચરો બધો બહાર કાઢી નાખ્યો. હુપડી બુપડી કઈ છે નહીં અહીંયા. ખાટલો ને ખુરશી ને હુપડી ને એવું હોય ને બધું ત્યાં આમાં પ્લાસ્ટર કરી નાખે ને એટલે છે ને આ બધું કાઢી જા.
તો મજા આવે. ધોઈ નાખે તો તમને.
હમ સાવણો નથી ને પણ
હા તે
ગાભેથી ને તારે હેઠે નાખવું જોઈએ. તું સાફ કરી દે.
હા કરી દો.
જોવું પડે. જો આ બોર છે પાણીનો, પાણી ભરપૂર વાવી દીધું છે.
જોવું પડે ને. આમાં શું કે આમાં હરફ ન બેઠો હોય કે આમાં
નાવાઈ ગયો હોય, સરપલિયા હોય જ આમાં.
ફાટી ફાટી પડી આમાં, ફાટી પડી આમાં. એવું બધું શું આવી પડે? નાગ આવે વધારે વધારે, બીજું કઈ હોય નહીં કે સિંહ તો આવવાનું નથી આમાં.
નાગ જ કાફી છે,
હે,
એ જ કાફી છે ને.
એ તો કાફી જ છે. હરફ તો બાપ
મોટર ચાલુ કરું? પાણી ભરેલ છે ને?
ભરેલ છે આમાં.
અગર આ પાઇપ.
તો હવે તો સાફ સફાઈ કરી નવરા થઈ ગયા છે. થોડીક સાફ સફાઈ કરવાનું મન હતું મારું, કરી લીધી ને હવે નાસ્તો કરી લઈએ.
સેવ, મમરા, વેફર,
થોડું ભૂખ લાગી કે નાસ્તો કરો, થોડું કામ કરી લીધું ને નાસ્તો કરી લઈએ.
ક્રંચીસ, તીખા મમરા, સોડા, પાણી.
હા, નાસ્તો કરી લઈએ હવે.
વાડી આવીને ખા નાસ્તો કરવાની જ મજા આવે.
આ વ્યૂ કેવો મસ્ત છે સામે સામે આવો વ્યૂ છે અને સામે નાસ્તો કરવાની મજા આવે શાંતિથી.
એક નંબર.
હમ
આવવું જોઈએ અહીંયા.
અઠવાડિયામાં એક દિવસ આમ તો આવવું જોઈએ આવીને.
અહીંયા આવીએ તો એવો પ્લાન કરીને ઘરે જઈને ભૂલી જાય, યાદ નથી આવતું.
ના, મને યાદ હોય પણ આને ટાઈમ ન હોય ને પાછો.
અઠવાડિયું તો કેમ વહી જાય, અઠવાડિયું કેમ વહી જાય ખબર નથી પડતી કામમાં ને કામમાં.
સંજયને ટાઈમ ન હોય, અમારે તો મારા ટાઈમ જ હોય. મારે છોકરીઓ કાંઈ ટેન્શન નથી, છોકરીઓ બધું કરી લે છે.
હા, ટાઈમ હોય તો એમ થાય કે હવે આરામ કરીએ પાછો.
એ કે મમ્મી તમારે જવું હોય ને જાઓ, એ કંઈ અમને રોકટોક કરતી નથી છોકરી.
હા, એ નહીં લેતા આવી છોકરીઓ નહીં, બધીને લઈને આવશે.
એ આવે ને નકર છોકરીને બધા આવે તો મજા આવી જાય. પાછો એકવાર પ્લાન તો કરવો જ છે બધા ફેમિલીને સાથે આવીને હા, ભોજન કરવાનો.
જમવાનું એ બનાવીશું.
શાંતિ કેવી છે? સુકૂન છે, સુકૂન.
સુકૂન છે ભાઈ, બે ઘડી જ સારો લાગે ને સુકૂન.
ના, એવું કાંઈ નથી. એ તો હજી રહેતા છે વાડીઓમાં, એને ખબર છે.
વાડી છે,
આપણે તો હજી અનુભવ લીધો નથી વાડીનો.
વાડીઓ વાળા હોય તો કહીજો કોઈ વાડીમાં કેવી મજા આવે, કે ભાઈ શકુનમાં મજા આવે કે નથી આવતી.
હા હા, તો કમેન્ટ કરજો કે કે સિટીમાં મજા આવે કે પછી અહીંયા વાડીએ મજા આવે
વાડીએ મજા તો આવે જ, તમે કાયમી વાડીએ રહેતા હોય ને તો કાયમી રહેતા હોય તો પછી કેમ થાય કે એકનું એક વાતાવરણ, આ ના જોઈ જોઈને કંટાળી ન જાવ, કોઈ માણસ જોવા ન મળે.
રહેવાની? એક દિવસ માટે નહીં પણ કાયમી રહેવાની. ના, કંટાળી ન જાય, મજા આવે. જઈ મન થાય ને
તો તો અમારી વાડી તો એવી છે ને કે બાજુમાં રોડ છે, આજુબાજુમાં બધું જાગૃત, ઘડી થઈ તો મોટરસાઇકલ ફોર વ્હીલર નીકળ્યા જ રાખે, એટલે કોઈ અત્તરિયાર વાડી નથી, એટલે આમ વાંધો નથી, લાગે ઘર જેવું.
મજા આવે એવું છે. બાજુમાં જ રોડના ટચ છે.
હવે મકાન એ સ્લેબ વાળું છે અહીંયા રહેવાનું, એટલે એ કંઈ વાંધો નથી, રહી શકીએ એમ તો બે પાંચ દી, કામનું ટેન્શન ન હોવું જોઈએ.
જિંદગી આગળ પછી હું આગળ જતા જિંદગીમાં એવું થાય તો અહીંયા આવીને રહેશું. મન તો છે એવું, કદાચ એવું થઈ જાય તો.
રહેવું રહેવું. અમારા આવડા નાના નાના ઘઉં છે અત્યારે, તમારે કોઈને કેવડા છે એ બતાવજો હજી.
કોઈ ખેતીવાળા હોય ને બ્લોગ જોતા હોય તો.
હા, અમારે તો અમે ભાગ્ય વાવે છે, એ લોકો બધું સંભાળે છે ખેતીનું, અમે જોવા આવીએ એવડા ત્યાં કેવડા ત્યાં
હમ વાડીની મજા લેવા જ આવે છે.
વાવીએ તો એ ખબર પડે.
અમે આમ કઈ કરતા નથી, કરતા હોય એ બિચારાને ખબર છે કે આમાં કેટલી મહેનત છે.
અમે કહીશું
આપણે ત્યાર માથે ખાલી જોવા આવીએ છીએ.
જોવા આવીએ કે આ આ તો આ થઈ ગયું, આ તો આ થઈ ગયું.
ઓ, એવડા બધા થઈ ગયા છે.
એવડા બધા જ નથી થયા હજી, નાના જ કહેવાય. અમે રસ્તામાં જોયા ને અમુક જગ્યાએ ઘઉં આવી ગયા હતા, ઓલા કહીને લીલા કલરના ઓલા, હા એના ડીંડવા કંઈ હું કે આવી ગયા હતા
આ છાશની થેલી. હા, ના, એ ઓલા કહેવાય એને
ઘઉંના પૂરા પોક.
પોક, પોક પોક આવી ગયો તો.
અમારે તો જે પોકનું નામ નિશાન નથી,
હજી હમણાં જ આ બધાને એવા છે, બાજુના ખેતરમાં એમ હતું.
બધાય વાહે જ વાવી ને
એક હરખા જ છે બધા, એક સાથે બધા આવ્યા છે આગળ પાછળ.
થઈ ગયા થઈ ગયા પેલા.
તો વાડીએ આવ્યા, વાડીએ બહુ મજા કરી લીધી, નાસ્તો કર્યો, પછી આખી વાડીમાં ફર્યું, ઘરમાં ઘરકામ કર્યું, થોડુંક સાફ સફાઈ કરી અને હવે વાડીનો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
હમ
તો અહીંથી વિડીયોને એન્ડ કરી દઈએ. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
દરવાજા બંધ કરી નીકળી જઈએ.
હા, હવે આ બંધ કરી નીકળી જાય. Thank you for watching my video. Bye.
તો આ હતી અમારી વાડી, અને હવે દરવાજા બંધ કરી અને નીકળી જઈએ.